નમસ્કાર ખેડૂત મિત્રો, krushiprabha YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું કામરિયા ભરત, ખેતીવાડી મદદનીશ, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, દાંતીવાડા. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે પણ ખેડૂત મિત્રોએ મગફળી, સોયાબીન, મગ કે અડદ જે પણ પાકોનું વાવેતર કરેલું છે, તો એ ખેડૂત મિત્રોએ તારીખ 1/9/2025થી તારીખ 15/9/2025 સુધી નાફેડની, બરોબર, ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ખેડૂત મિત્રો તમારે ટેકાના ભાવની ખરીદી માટે તમારે ઓનલાઈન નોંધણી કરવાની છે કે જે ભારત સરકારના સીએસીપી જે સંસ્થા છે કે Commission for Agricultural Cost and Prices દ્વારા જે ભાવો નક્કી થયા છે, તો એ અંતર્ગત ગુજરાતની અંદર જે ઓનલાઈન નોંધણી છે, બરોબર, એની શરૂઆત થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, 1/9/2025થી 15/9/2025ની વચ્ચે તમે ઓનલાઈન નોંધણી કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, જુદા જુદી જે ગયા વર્ષની જેમ આ વખતે એની અંદર ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે કે જે પણ ખેડૂત મિત્રો, જે ખાતેદાર ખેડૂત છે, એ જે તે નોંધણી આપણે જે ટેકાના ભાવની જે ખરીદી થતી હોય છે, તો ખરીદી કેન્દ્ર ઉપર જે તે ખાતેદાર ખેડૂતને હાજર રહેવું પડતું હતું. તો ખેડૂત મિત્રો, આ વખતે પોર્ટલ ઉપર આપણે સુધારો કરવામાં આવ્યો છે અને એની અંદર એક નોમિની એડ કરવામાં આવ્યું છે. એટલે જે પણ ખાતેદાર ખેડૂતનો કોઈ પણ સભ્ય હોય છે, કોઈ પણ ફેમિલીનો કોઈ સભ્ય હોય છે, તો એનું નામ એની અંદર નાખવાથી, બરોબર, જે તે ખાતેદાર ખેડૂતને ત્યાં જવું પડતું નથી. એના નોમિની તરીકે કોઈ પણ એક વ્યક્તિ જશે, બરોબર, તો ટેકાના ભાવની ખરીદીમાં આપણને સરળતા રહેશે. તો જે પણ ખેડૂત મિત્રોને અરજી કરવાની હોય, નોંધણી કરવાની હોય, તો એ જે તે તારીખની અંદર કરી. નવી માહિતી સાથે મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપો. જય જવાન, જય કિસાન.